તો ગુજરાત વિધાનસભાના અદ્યક્ષ શંકર ચૌધરી અંબાજી મંદિર ખાતે દર્શન કર્યા હતા. અંબાજી મંદિરમાં દર્શન કર્યા બાદ શંકર ચૌધરી મેડિકલ કેમ્પમાં પહોંચ્યા હતા. શ્રી શક્તિ સેવા કેમ્પ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રાજસ્થાન હોસ્પિટલ અને અન્ય એનજીઓ હોસ્પિટલ દ્વારા અંબાજી ખાતે આયોજિત મેડિકલ કેમ્પમાં વિધાનસભાના અધ્યક્ષ પહોંચ્યા. આ પ્રસંગે શિવ શક્તિ સેવા કેન્દ્રના ઉષાબેન અગ્રવાલ દ્વારા શંકર ચૌધરીનું સ્વાગત કરાયું હતું. મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું તે પ્રસંગે શંકર ચૌધરીના હસ્તે એમ્બ્યુલન્સનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું.
અંબાજીની અંદર સેવાનું ખૂબ સારું કામ કરે છે. એની મહિલાઓને આર્થિક પગભર કરવાની સાથે સાથે એના આરોગ્યની જાળવણી અને આરોગ્યની તપાસણી અને સારવાર એ સહિતનું એક અદ્ભુત કામ કર્યું છે.
नारी तू शक्ति है, की खोज में निकल तू किस लिए हताश है।
બહારથી અમદાવાદથી ડૉક્ટરોની ટીમને લાવીને આ ટ્રાઇબલ બેલ્ટની અંદર એનું નિદાન અને સારવાર બંને કામ કરવાનું અદ્ભુત કામ કરે છે.
चल तेरे वजूद की समय को भी तलाश है, तू चल तेरे वजूद की समय को भी तलाश जो तुझसे
મા જગદંબા શ્રી સેવા શક્તિ સેવા કેન્દ્ર સંસ્થાના સૌ મિત્રોને ખૂબ શક્તિ આપે એવી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણા ઉષાબેન અને એમની સમગ્ર ટીમ ડિવોટેડ ભાવથી જે કામ કરે છે, અન્ય લોકો માટે પણ આ પ્રેરણારૂપ છે.